ગુજરાત ઠંડુગાર, નલિયામાં પારો સાત ડિગ્રીએ પહોંચ્યો. ગુજરાતમાં ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થતા રાજ્યભરમાં કાતિલ ઠંડીનો ચમકારો વર્તાઈ રહ્યો છે. કચ્છનું નલિયા સાત ડિગ્રી સેલ્સિયસ તાપમાન સાથે રાજ્યનું સૌથી ઠંડુ સ્થળ નોંધાયું છે. ગાંધીનગરમાં દસ પોઈન્ટ આઠ અને અમદાવાદમાં સાડા બાર ડિગ્રી લઘુત્તમ તાપમાન રહેતા શહેરીજનો ઠૂંઠવાયા છે. ઉત્તર પૂર્વીય ઠંડા પવનોને કારણે તાપમાનમાં ત્રણથી ચાર ડિગ્રીનો ઘટાડો નોંધાયો છે. આગામી દિવસોમાં ઠંડીનું જોર હજુ વધવાની શક્યતા છે. બે હજાર છવ્વીસમાં પેટ્રોલ ડીઝલ થશે સસ્તું. સામાન્ય જનતા માટે મોંઘવારીના મોરચે રાહતના સમાચાર છે. એસબીઆઈ રિસર્ચ મુજબ વીસ જૂન ઓગણીસો છવ્વીસ સુધીમાં આંતરરાષ્ટ્રીય ક્રૂડ ઓઇલ ઘટીને પચાસ ડોલર પ્રતિ બેરલ થઈ શકે છે. હાલ બ્રન્ટ ક્રૂડ એકસઠ પોઈન્ટ છોતેર ડોલર પર છે. જો આ ઘટાડો આવશે તો ભારતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં મોટો ઘટાડો જોવા મળશે. માર્ચ બે હજાર ચોવીસથી સ્થિર રહેલા ભાવ ઘટવાથી દેશમાં એકંદર મોંઘવારી પણ ઘટશે અને આર્થિક વિકાસને નવી ગતિ મળશે. સુરેન્દ્રનગરમાં વીસ હજાર ખેડૂતો સહાયથી વંચિત. સુરેન્દ્રનગર જિલ્લામાં ઓક્ટોબરમાં કમોસમી વરસાદથી પાકને નુકસાન થયા બાદ એક પોઈન્ટ બાણું લાખ ખેડૂતોએ વળતર માટે અરજી કરી હતી. આમાંથી એક પોઈન્ટ બોતેર લાખ ખેડૂતોને કુલ સો ચોવીસ કરોડની સહાય પૂરી પાડવામાં આવી છે, પરંતુ વીસ હજારથી વધુ ખેડૂતો હજુ પણ સહાયથી વંચિત છે. આના મુખ્ય કારણો ટેકનિકલ છે, જેમ કે ડીબીટી સક્રિય ન થવું અને જનધન ખાતાઓ પર વ્યવહાર મર્યાદા. વહીવટીતંત્રે પંદર દિવસમાં સમસ્યાઓનું નિરાકરણ લાવવાનું વચન આપ્યું છે. પાણીજન્ય રોગચાળાને લઈને તંત્ર સતર્ક. અમદાવાદમાં પાણીજન્ય રોગોના વધતા કેસોને પગલે મનપા તંત્ર સતર્ક બન્યું છે. ડિસેમ્બરમાં ટાઇફોઇડના એકસો એંસી કેસ નોંધાયા છે. આરોગ્ય અધિકારી ભાવિન સોલંકીએ જણાવ્યું કે ઝાડાઉલટીના બસો ઓગણચાલીસ અને કમળાના એકસો ઓગણપચાસ કેસ નોંધાયા. છ હજાર સેમ્પલ અને ચાલીસ હજાર ક્લોરિન ટેસ્ટ કરાયા. બે છ વિસ્તારોમાં પાણીની લાઇન લીકેજની સમસ્યા છે, જેમાં સરસપુર, રખિયાલ, બાપુનગર, દાણીલીમડા, મણિનગર, વટવા, લાંભા, ખાડિયા સામેલ છે. પ્રવાસેથી પરત ફરતી બસનો અકસ્માત. હળવદના રણમલપુર અને ધણાદ ગામ વચ્ચે સ્કૂલ બસનું ટાયર ફાટવાથી મોટો અકસ્માત થયો છે. મોરબીના આમરણ ગામની વિવેકાનંદ સ્કૂલના વિદ્યાર્થીઓ પ્રવાસેથી પરત ફરતા હતા. અચાનક ટાયર ફાટતા બસ વીજપોલ સાથે અથડાઈ. વીજપોલના સહારે બસ અટકી જતા તે પલટી નાખતા બચી ગઈ. બસમાં સુડતાલીસ વિદ્યાર્થીઓ સહિત કુલ બાવન મુસાફરો સવાર હતા. સ્થાનિક લોકોએ તાત્કાલિક મદદ કરી તમામને સુરક્ષિત બહાર કાઢ્યા. કોઈ ગંભીર ઈજા થઈ નથી.
બાંગ્લાદેશમાં અઢાર દિવસમાં છ હિન્દુઓની હત્યા. શેખ હસીનાના બળવા પછી બાંગ્લાદેશમાં હિન્દુઓ પર હુમલા વધી રહ્યા છે. છેલ્લા અઢાર દિવસમાં બાંગ્લાદેશમાં છ હિન્દુઓની હત્યા કરવામાં આવી છે. એક આઠ ડિસેમ્બરે દીપુ ચંદ્ર દાસ, ચોવીસ ડિસેમ્બરે અમૃત મંડલ, ત્રીસ ડિસેમ્બરે વિજેન્દ્ર દાસ, ત્રણ જાન્યુઆરીએ ખોકન દાસ અને પાંચ જાન્યુઆરીએ રાણા પ્રતાપ અને મણિ ચક્રવર્તીની હત્યા કરવામાં આવી હતી. દરમિયાન મોહમ્મદ યુનુસના નેતૃત્વ હેઠળની વચગાળાની સરકાર આ હુમલાઓ સામે કોઈ પગલાં લઈ રહી નથી. મહેશ વસાવાના બીજેપીને છેલ્લા રામ રામ. ગુજરાતના આદિવાસી નેતા અને ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા ભાજપ છોડી કોંગ્રેસમાં જોડાશે. તેઓ હોટુ વસાવાના પુત્ર છે અને પોતાનું રાજકીય અસ્તિત્વ ટકાવવા આ પગલું ભરી રહ્યા છે. ભાજપમાં યોગ્ય સ્થાન ન મળવાથી નારાજ છે. કોંગ્રેસની જન આક્રોશ યાત્રાના સમાપનમાં દાહોદ ખાતે તેઓ કોંગ્રેસનો ખેસ ધારણ કરશે. આનાથી મધ્ય ગુજરાતના આદિવાસી વિસ્તારમાં ખળભળાટ મચ્યો છે. ગાંધીનગરમાં ટાઇફોઇડ રોગચાળાને લઈ સીએમની તાત્કાલિક બેઠક. ગાંધીનગરમાં ટાઇફોઇડના વધતા કેસો વચ્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉચ્ચસ્તરીય બેઠક યોજી. પાણીના લીકેજથી દૂષિત થયેલા પાણીને કારણે સૌથી વધુ કેસ નોંધાયા છે. સીએમએ આદેશ આપ્યો કે પાણીના દૈનિક સેમ્પલિંગ અને ટેસ્ટિંગ બાદ જ વિતરણ કરવું. આઠ પાંચ સર્વે ટીમો દ્વારા એક લાખ અઠ્ઠાવન હજારથી વધુ લોકોની તપાસ કરાઈ. ક્લોરિન ટેબ્લેટ અને ઓઆરએસનું વિતરણ કરાયું. લીકેજ રિપેર અને સુપર ક્લોરિનેશનના આદેશ આપ્યા. યુપીમાંથી ભાજપનો સફાયો થશે. કોંગ્રેસના સાંસદ પ્રમોદ તિવારીએ યુપી સર ડ્રાફ્ટ મતદાર યાદીમાંથી અઠ્યાવીસ પોઈન્ટ નવ મિલિયન મતદારોને દૂર કરવા પર પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું, કોંગ્રેસ પાર્ટીની ચિંતાઓ સાચી સાબિત થઈ છે. લગભગ ત્રણ કરોડ મતદારોના નામ દૂર કરવામાં આવ્યા છે. આ લોકશાહીની હત્યા છે. ભાજપ ગમે તે કરે, તે ચોક્કસ છે કે ભાજપનો યુપીમાંથી સફાયો થશે. સોમનાથ પરના આક્રમણને એક હજાર વર્ષ પૂર્ણ. સોમનાથ મંદિર પર એક હજાર છવ્વીસમાં થયેલા સુલતાન મહમૂદ ગઝનવીના આક્રમણને એક હજાર વર્ષ પૂર્ણ થયા છે. શાસ્ત્રો મુજબ સોમનાથ બાર જ્યોતિર્લિંગમાં પ્રથમ સ્થાન ધરાવે છે અને ચંદ્રદેવને શ્રાપમુક્ત કરવા માટે અહીં શિવજી જ્યોતિર્લિંગ સ્વરૂપે બિરાજમાન થયા હતા. ઇતિહાસ સાક્ષી છે કે આ મંદિર સત્તર વખત તોડવામાં આવ્યું છતાં દરેક વખતે વધુ ભવ્ય રીતે ફરી બંધાયું છે. જેએનયુમાં લાગ્યા મોદી શાહ તેરી કબ્ર ખુદેગી નારા. દિલ્હી દંગાના આરોપી ઉમર ખાલિદ અને શરજીલની જામીન અરજી ફગાવી દેવાતા જેએનયુમાં વિરોધ પ્રદર્શન તેજ બન્યું છે. મંગળવારે રાત્રે કેમ્પસમાં મોદી શાહની કબર ખુદશે જેવા વિવાદાસ્પદ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા, જેનો વિડીયો વાયરલ થયો છે. વિદ્યાર્થી યુનિયનના અધ્યક્ષ અદિતિ મિશ્રાએ તેને પાંચ જાન્યુઆરી બે હજાર વીસની હિંસાના વાર્ષિક વિરોધ પ્રદર્શનનો ભાગ ગણાવ્યો છે. કેમ્પસમાં ભારે રાજકીય ગરમાવો છે.
અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં નવો વળાંક. અમદાવાદમાં થયેલા પ્લેન ક્રેશની ઘટનામાં કોંગ્રેસ નેતા કાર્તિ ચિદમ્બરમે નવા ઇનપુટ્સ મળ્યા હોવાનો દાવો કરીને સનસનાટી મચાવી છે. તેમણે આ મામલે ઉચ્ચ સ્તરીય તપાસની માંગ કરી છે, જેથી અકસ્માત પાછળના વાસ્તવિક કારણો બહાર આવી શકે. કાર્તિ ચિદમ્બરમના મતે આ દુર્ઘટનામાં કેટલીક એવી વિગતો છે જેની ઊંડી તપાસ થવી જરૂરી છે. આ આક્ષેપો બાદ હવે એવિએશન સેક્ટરમાં અને રાજકીય વર્તુળોમાં તપાસને લઈને ચર્ચાઓ તેજ બની છે. પાણીપુરી ખાવાના શોખીન ખાસ વાંચી લે. અમદાવાદ મનપાની પાણીપુરી વાળા પર તવાઈ. મનપાની ટીમે જમાલપુર વિસ્તારમાં આવેલ પાણીપુરીની લારીવાળાઓના ત્યાં તપાસ હાથ ધરી હતી, જેમાં તમે વિચાર્યું નહીં હોય તેવા દૃશ્યો સામે આવ્યા છે. સડેલા બટાકા અને સડેલા ચણા બાફીને પાણીપુરી બનાવાતી હતી. અધિકારીઓ પણ ચોંક્યા હતા. સેમ્પલ એકઠા કર્યા. જે પાણીનો ટેસ્ટ હોંશે હોંશે પીવાય છે તેની બાજુ ગટરના પાણી અને પાણીની પાઇપ હતી. શું તમે આવી પાણીપુરી ખાવાનું પસંદ કરશો? બાંગ્લાદેશમાં ભરબજારે ગોળી મારી હિન્દુની હત્યા. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર હિંસા અટકવાનું નામ નથી લઈ રહી. જસોર જિલ્લામાં રાણા પ્રતાપ બૈરાગી નામના હિન્દુ વ્યક્તિની ભરબજારે ગોળી મારી હત્યા કરાતા ચકચાર મચી છે. છેલ્લા અઢાર દિવસમાં આ ચારથી હત્યા છે. અગાઉ ખોખન દાસને જીવતા સળગાવાયા હતા, જ્યારે અમૃત મંડલ અને દીપુ દાસની પણ નિર્મમ હત્યા કરાઈ હતી. લઘુમતીઓની સુરક્ષા પર ગંભીર સવાલો ઉઠ્યા છે અને દેશમાં ડરનો માહોલ છે. ફટાકડાનો ઉપયોગ કરનાર દેશદ્રોહી. ભાજપના વરિષ્ઠ નેતા અને પર્યાવરણ તથા પ્રાણી અધિકારોના હિમાયતી મેનકા ગાંધીએ દિલ્હીના પ્રદૂષણ માટે દિવાળીના ફટાકડાને મુખ્ય કારણ ગણાવ્યું છે. એક મુલાકાતમાં તેમણે ફટાકડા ફોડનારાઓને દેશદ્રોહી કહીને જણાવ્યું કે આ શબ્દ સિવાય અન્ય કોઈ શબ્દ તેમના મનમાં નથી. તેમણે કહ્યું કે દિવાળી, દશેરા, લગ્ન કે ક્રિકેટ મેચ જેવા અવસરો પર ફટાકડા ફોડવાથી હવા દૂષિત થાય છે અને શ્વાસ લેવામાં તકલીફ પડે છે. ખામેનેઈ ઈરાનથી ભાગવાની તૈયારીમાં. ઈરાનમાં સ્થિતિ વણસતા અયાતુલ્લા અલી ખામેનેઈ દેશ છોડી ભાગવાની યોજના બનાવી રહ્યા હોવાનો અહેવાલ છે. The times મુજબ ડોનાલ્ડ ટ્રમ્પની દખલગીરીની ધમકી બાદ ખામેનેઈ રશિયામાં શરણ લઈ શકે છે. દેશમાં ઉગ્ર વિરોધ પ્રદર્શનો વચ્ચે પંદર લોકોના મોત થયા છે અને અનેક લોકોની ધરપકડ કરવામાં આવી છે. લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે, જેના કારણે સત્તાધારી પક્ષ અને સુરક્ષા દળો વચ્ચે તણાવની સ્થિતિ સર્જાઈ છે.